જુનાગઢ જિલ્લાના મઢડા ગામે માં સોનલ આઈના 100 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સોનલધામ ખાતે ભવ્ય જન્મ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 11, 12 અને 13 જાન્યુઆરીના યોજાનાર 3 દિવસીય મહોત્સવમાં અનેક લોકો ઉપસ્થિત રહેશે. મઢડા ખાતે આજે પ્રથમ દિવસે અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા, જેમ કે દ્વારકા મંદિરના મહંત મોરારી બાપુ અને ભીખુદાન ગઢવી, સમાજના તમામ આગેવાનો મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. પહેલા દિવસે મોટી સંખ્યામાં સમાજના લોકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મઢડા ખાતે આવેલા સોનલધામ ખાતે 700 વીઘામાં સોનલ આઈના જન્મ શતાબ્દી મહોત્સવની ઉજવણી થવાની છે અને 200 વીઘામાં સભા મંડપ તેમજ ભોજનાલય સાથે અનેક વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે અને આ મહોત્સવમાં રાજ્યના અનેક સંતો, મહંતો તેમજ રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહેશે.